પાટણની તો પાટણના સિદ્ધપુર તાલુકામાં ભારે વરસાદે તારાજી સર્જી. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે નુકસાન. દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. ઘરોમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો પણ પરેશાન છે. તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે. દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર પાટણના છે. ભારે વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ છે. પાટણના સિદ્ધપુર તાલુકામાં ભારે વરસાદ વરસ્યો અને ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકાર, લોકોને ભારે નુકસાન.
સિદ્ધપુર તાલુકાની અંદર ગત રાત્રે પાંચથી છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને વરસાદને લઈને સિદ્ધપુર તાલુકાના ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ગામડાઓની અંદર પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ગામની દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે અને ગામની દુકાનોની અંદર પાણી ભરાઈ જવાથી ભારે નુકસાન થવા પામ્યું છે. પાણી ક્યારે ઓસરશે? પાણી ઓસર્યા બાદ જ એક્ઝેક્ટ આપને ખબર પડશે કે એમને કેટલું નુકસાન થયું છે. મેત્રાણા સ્કૂલ પ્રાથમિક શાળાની જો વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. ત્યાં પણ એવી જાણકારી મળી છે કે કમ્પ્યુટર જે ઇલેક્ટ્રોનિક સાધનો હોય છે એને પણ નુકસાન થવા પામ્યું છે. પાણી ક્યારે ઓસરશે? પાણી ઓસર્યા બાદ જ ચોક્કસપણે આપણને ખબર પડશે કે કેટલું નુકસાન ગયું છે. Chetan Darji, V T V News, Siddhpur.
ડીસામાં માત્ર ચાર ઇંચ વરસાદથી જનજીવન ખોરવાયું. ચાર ઇંચ વરસાદમાં તાલુકાના અનેક ગામડાઓમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. તાલુકાના કંસાલી ગામમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરો અને રસ્તાઓમાં વરસાદી પાણી ફરી વળતા લોકોની પરેશાની વધી છે. રસ્તામાં પાણીનો અવરોધ થતા ખેડૂતો, પશુપાલકો સહિત ગ્રામજનો હેરાન. તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવા ગ્રામજનોએ માંગ કરી.
સમસ્યા તો ચારે બાજુ પાણી એટલું બધું ભરાય છે કે લોકો ચાલી નથી શકતા અને દવાખાના પણ કોઈ પણ કામથી બહાર જવું હોય તો જઈ નથી શકતા. ડેરીએ દૂધ ભરાવા જવું છે પણ કેવી રીતે જવું? એટલું બધું પાણી ભરાયેલ છે કે તમને દેખાય છે ચારે બાજુ એટલું પાણી છે પુષ્કળ કે અમને ત્રણ ત્રણ કિલોમીટર સાઈડમાં થઈને પાણી ભરાવા જવું પડે છે. અને એટલું પાણી છે કે આજુબાજુના ગામડાઓમાં એટલા બધા ખેતર ભરાઈ ગયેલા છે અત્યારે.
સાહેબ, અમારે રાતે વરસાદ પડ્યો છે અને અહીંયા બહુ પાણી આવે છે, ગળા ગળા હમણાં પાણી ચાલે છે. અહીંયા ત્રીસ ચાલીસ એકરનો વિસ્તાર છે, રહે છે અહીંયા, અને દૂધ ભરાવામાં પછી બાળકો ભણવા જઈ શકતા નથી અને રોડનો આ મોટો છે પ્રશ્ન.
આ લગભગ ત્રણ વર્ષોથી વરસાદ આવે છે. બાળકોને સ્કૂલ લઈ જવા માટે બહુ તકલીફ પડે છે. સરકારને વિનંતી કરું છું કે આ રસ્તાનું કંઈક સમાધાન લાવી આપે.
પાણી તો સાહેબ ભરાય છે, એક એક મહિનો અમે પાણીમાં છેક ઢીંચણ સુધી ચાલીએ છીએ. એક એક મહિનો પાણી સીપાતું નથી આ રસ્તામાં.
બનાસકાંઠા જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે સૌથી વધુ અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે ડીસા તાલુકામાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે તેના કારણે ગ્રામીણ વિસ્તારોમાં ગામથી ગામને જોડતા માર્ગો અને ખેતરો સુધી પહોંચતા જે માર્ગો છે અત્યારે પાણીથી ભરાઈ ગયા છે અને જેના કારણે અત્યારે લોકોની જે અવર જવર છે તે બંધ થઈ ગઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે પણ આજુબાજુના જે ખેતરો છે તે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. તમામ ખેતરો છે તે પાણી એટલા ભરાયા છે કે જાણે કે અહીં નદીનું વહેણ વહેતું હોય તેવા પાણી અત્યારે ભરાયા છે. ફરીથી હું આપને દ્રશ્યોમાં દેખાડીશ કે આ જે રસ્તો છે તે સો થી વધુ પરિવારો અવરજવર કરતો આ રસ્તો છે, પરંતુ અત્યારે આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયું છે ને જેના કારણે આ સો પરિવારો છે તે આ પાણીના કારણે અટવાઈને બેઠા છે. પશુપાલકો છે તે ડેરી સુધી પણ પહોંચી શકતા નથી, વિદ્યાર્થીઓ શાળા જવાનું બંધ કરી દીધું છે, ખેડૂતો છે તે પણ અવરજવર કરી શકતા નથી. વર્ષોથી આ વિસ્તારના લોકોની પાકા રોડ માટે માંગણી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો રોડ ન બનાવી આપવામાં આવતા અત્યારે ફરી એકવાર ચાર ઇંચ વરસાદમાં જ આ વિસ્તારના લોકો છે તે મુશ્કેલીમાં મુકાય છે. બીજી તરફ અહીં આજુબાજુના ખેતરો છે તેમાં પણ અત્યારે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાના કારણે અત્યારે ખેતરોમાં પણ નદી જેવા દ્રશ્યો સર્જાયા છે. અત્યારે તો આ વિસ્તારના લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પાકો રસ્તો બનાવી આપવામાં આવે, જેથી દર વર્ષે ચોમાસામાં જે સો જેટલા પરિવારો છે તે આ પાણીના કારણે અટવાઈ જાય છે તે ન અટવાય. Rohit Thakor, V T V news, Banaskantha.